સુરત શહેરમાં nanpura જીવન ભારતી રંગભવન ખાતે કેન્સરના દર્દીઓની સહાય માટે સ્વરમ મ્યુઝિકલ ગ્રુપ દ્વારા ભવ્ય એવો સિંગિંગનો પ્રોગ્રામ સફળતાપૂર્વક પૂર્ણ થયો. તારીખ 31 ઓગસ્ટ રવિવારના રોજ સાંજે 8થી 11ની વચ્ચે nanpura વિસ્તારમાં આવેલ જીવન ભારતી રંગભવન ખાતે સ્વરમ મ્યુઝિકલ ગ્રુપ દ્વારા કેન્સર પીડિત દર્દીઓની સહાય માટે ભવ્ય એવો સિંગિંગનો પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો, જેમાં 350થી પણ વધારે આજના આ કાર્યક્રમમાં સુરત શહેરના સિનિયર સિટીઝનો ગ્રુપના મેમ્બરોએ હાજરી આપી અને કેન્સર પીડિત દર્દીઓ માટે સારો એવો ફાળો આપ્યો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ માત્ર એટલો જ છે કે સંગીતના આ કાર્યક્રમ દ્વારા કેન્સર પીડિત દર્દીઓ માટે લોકો આવે, એન્જોય કરે, મનોરંજનની સાથે દર્દીઓ માટે દાન કરે અને આ દાનથી કેન્સર પીડિત દર્દીઓની દવામાં, ખાવા પીવામાં, રહેવા માટે જીવન જરૂરી વસ્તુઓ દેવડાવવા માટે મદદ કરવામાં આવે છે. આજે સ્વરમ ટીમના member doctor Gaurang Mehta, doctor Praveen Soni, doctor Rajesh Solanki, Alpesh Shah, Viral Parekh અને ઉમેશ પારેખના સાથ અને સહકારથી છેલ્લા 5 વર્ષથી આ મ્યુઝિકલ ગ્રુપ ખૂબ જ સફળતાપૂર્વક ચલાવવામાં આવે છે અને જેના દ્વારા જે પણ દાન ડોનેશન થાય છે તે કેન્સર પીડિત દર્દીઓની મદદ કરવા માટે કામ આવે છે. સ્વરમ ગ્રુપમાં આજના આ કાર્યક્રમમાં સ્પેશિયલ ગેસ્ટ સિંગર તરીકે હતા મિતેશ જૈન, પારુલ દેસાઈ અને પાયલ પરેખ, જેમના મીઠા અને મધુર અવાજથી કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો અને લોકોને ખૂબ જ એન્ટરટેન મળ્યું અને આનંદમાં આવીને સ્ટેજ ઉપર સિનિયર સિટીઝનો, આવેલા મહેમાનો ડાન્સ કરવા પર લાગ્યા. સાથે સાથે મોટા પ્રમાણમાં કેન્સર પીડિત દર્દીઓ માટે દાન કરીને પોતાની માનવ સેવા એ જ પ્રભુ સેવા અને માનવતા મહેકાવી અને એક સારો એવો મેસેજ પણ આપ્યો કે કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ વગર તમે કેન્સર પીડિત દર્દીઓની સહાય કરો, મદદ કરો. Bureau report, Daily India TV, Surat.
Doctor Pravin Soni મારું નામ છે. આ મારા ફ્રેન્ડ છે, એ પણ ડૉક્ટર છે, આ બી મારા ફ્રેન્ડ છે. અમે સ્વરમ ગ્રુપ ચલાવીએ છીએ અને સેવાકીય કાર્યો કરીએ છીએ. સ્વરમ ગ્રુપ અમારું નામ છે, મ્યુઝિકલ ગ્રુપ, અને 5 વર્ષથી ચલાવીએ છીએ. અને સાથે સાથે અમે કેન્સર પીડિત બાળકો અને વૃદ્ધો અને જે બી કેન્સર પીડિત એમની દવા અને એમની ટ્રીટમેન્ટ અને એમનું જે બી ખાધા ખોરાકની બી જરૂરિયાત હોય એ અમે ડોનેશન ઉઘરાવીને એમને પૂરું પાડીએ છીએ.
કેટલા વર્ષથી આ કામ કરો છો?
અમે 5 વર્ષથી સંકળાયેલા છીએ આ સાથે.
કેન્સર પેશન્ટ માટે તમે આગળ શું શું કરી રહ્યા છો?
કેન્સર પેશન્ટ માટે અમે એને દવા પ્રોવાઈડ કરીએ છીએ, ઓપરેશનમાં જરૂર હોય તો એ પૈસા બી પ્રોવાઈડ કરીએ છીએ અને એમને અગર ઘર ચલાવવામાં બી તકલીફ પડતી હોય છે તો અમે એમાં પણ રોકડ સહાય કરીએ છીએ.
રેશનમાં બી મદદ કરીએ છીએ.
કેટલા ડોક્ટર તમારી સાથે સંકળાયેલા છે?
અમે 6 ડૉક્ટરો સંકળાયેલા છીએ.
6 ડૉક્ટરો છે.
અચ્છા, અત્યારે જે આ મ્યુઝિકનો પ્રોગ્રામ છે શેને રિલેટેડ છે?
એ ડોનેશન માટેનો જ છે કે આ થકી અમે લોકોનું મનોરંજન કરીને ડોનેશન ઉઘરાવી અને કેન્સર પીડિતોને અમે અમારા પર્સનલ પેશન્ટ, જે અમને ખબર છે કે ખરેખર એમને જરૂરત છે, એને ઓળખીને એમના ઘરે જઈને રૂબરૂમાં બધી સહાય પૂરી પાડીએ છીએ.
આટલી સરસ સેવાકીય કાર્ય કરો છો તો મેસેજ શું આપશો?
મેસેજ એ આપશું કે જે બી આજે જરૂરિયાતમંદ માણસો છે એમને આપણે પૂરતી જેટલી પણ કોશિશ કરી શકાય એટલી એમને સહાય આપવી જોઈએ, બરાબર? એટલે અમે કોશિશ કરી રહ્યા છીએ કે મનોરંજન દ્વારા, લોકોના મનોરંજન દ્વારા આપણે આ સહાયો ઉઘરાવી, ડોનેશન ઉઘરાવીને એમને સહાય કરીએ છીએ.
બીજા કોઈ એવા કેન્સર પેશન્ટ હોય તો એને તમે સહાય કરશો?
બિલકુલ કરશું, જરૂર.
ભંડોળ હશે અમારી પાસે તો
અમારો કોન્ટેક્ટ કરશે તો અમે એમ બી કરીશું.
હું Doctor Gaurang Mehta, Ring Road Shreeji Clinic મારું છે. રિંગ રોડ ખાતે હું છેલ્લા 25-30 વર્ષથી પ્રેક્ટિસ કરું છું માન દરવાજામાં. આ ઉપરાંત અમે આ એક સેવાકીય કામ કરી રહ્યા છીએ. અમારું આ સ્વરમ ગ્રુપ છે. અમે આ સ્વરમ ગ્રુપ થકી કેન્સરના દર્દીઓ એ સિવાય અમે ઘણા બધા પેશન્ટો આજે આપઘાતોનું બધું કરે છે એને બી કાઉન્સેલિંગ કરી રહ્યા છે. પેશન્ટોને આ જિંદગીથી બચાવવા એ લોકોને પૈસાની જરૂર હોય, કેન્સરના દર્દીઓને ખાસ કરીને ખાસ જરૂર હોય છે વધારે, તો અમે આ પ્રોગ્રામ થકી, સ્વર આ મ્યુઝિકલ પ્રોગ્રામ થકી જે કંઈ પૈસા મળે અમને દાનમાં તે અમે એ લોકોને પહોંચતા કરીએ છીએ.
અત્યારે જે લોકો બેઠા છે એ ઓડિયન્સમાં ડોક્ટરો છે કે બીજા લોકો?
આ ઓડિયન્સમાં જે બેઠા છે તે બધા સુરતના સિનિયર સિટીઝન ગ્રુપના બધા મેમ્બરો છે ને એ બધા મેમ્બરો અમને ખૂબ જ આંતરિકપૂર્વક સહાય કરી રહ્યા છે,
અચ્છા, એટલે એમના ડોનેશનથી તમે કેન્સર પીડિતોને મદદ કરો.
મદદ કરીએ છીએ.
આ તો લાભ કેટલા વર્ષથી કરી રહ્યા છો?
અમે 4-5 વર્ષથી કરી રહ્યા છીએ.
આગળ શું એના આગળ કેન્સરના પેશન્ટો માટે તમે આગળ શું વિચાર?
અમારો આગળ આનાથી ભવ્ય પ્રોગ્રામ કરવાનો વિચાર છે. મેક્ઝિમમ લોકોને આનો લાભ મળે અને વધારે પડતો અમે દાન કરી શકીએ લોકોને, એવો અમારો પ્રયત્ન રહેશે.
લોકો દાન કરે એ માટે તમે શું મેસેજ આપશો?
અમે લોકોને દાન કરવા માટે એટલા અપીલ કરી રહ્યા છીએ કે આ એક નોબલ કામ છે અને આમાં અમે ટ્રાન્સપરન્ટ કામ કરી રહ્યા છીએ, એકદમ ટ્રાન્સપરન્ટ કામ. જેવા પૈસા મળે કે તરત અમે બધા જાતે જ પેશન્ટોને શોધીને અમે જાતે ઘરે જ જઈને પૈસા આપવા જઈએ છીએ અમે બધા.
ખાસ કરીને આ પેશન્ટ હોસ્પિટલમાંથી તમે જાઓ છો કે?
ના, અમે લિસ્ટ મંગાવીને અમારા જ પેશન્ટો, ધારો કે હું પ્રેક્ટિસ કરું છું, મને ખબર છે કે મારા કેટલા કેન્સરના પેશન્ટો છે, એને શું શું જરૂરિયાત છે, તો હું એના ઘરે જઈ એને હું પૈસા આપી આવું છું. એના પાછા અમે વિડીયો પણ બનાવીએ છીએ કે આને પૈસા મળ્યા છે એમ.